જય સ્વામિનારાયણ. આજે આપણે SyBcom Sem ત્રણમાં ઇન્કમ ટેક્સ એકનો અભ્યાસ કરવાનો છે. એમાં પગારની આવક બાબતે જ્યારે દાખલા જોઈએ છે, એમાં આજે એક નવો દાખલો શીખીએ કે આકારણી વર્ષ બે હજાર વીસ એકવીસના સંબંધિત પાછલા વર્ષ માટે નીચેની માહિતી ધ્યાનમાં લઈ વિશિષ્ટ કર્મચારી શ્રી ઋત્વિકની કરપાત્ર પગારની આવકની ગણતરી કરો. પહેલો મુદ્દો આપ્યો છે એમાં મૂળ પગાર. મૂળ પગાર બાબતે આપણને એમાં માહિતી આપી છે કે તેઓ એક સાત બે હજાર પંદરના રોજ દસ હજાર, એક હજાર, તેર હજાર, બે હજાર પાંચસો, અઠ્યાવીસ હજારના ગ્રેડમાં નોકરીમાં જોડાયા છે અને તેમને દર વર્ષે પહેલી જુલાઈએ ઇજાફો મળે છે. ઇજાફો એટલે શું કે જેને દર વર્ષ જ્યારે પૂરું થતું હોય કે એમાં જુલાઈના પહેલી જુલાઈ એને ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે છે, કે જે ઋત્વિક નામનો વ્યક્તિ છે, જે કર્મચારી છે, એને પગારની સાથે એનું ઇન્ક્રીમેન્ટ પણ આપે છે પહેલી જુલાઈએ. એટલે આમાં ઇજાફોની રકમ પણ આપણને સાથે આપેલી છે. પગારની જે અલગ અલગ માહિતી આપી છે, પગારની અલગ અલગ રકમ આપી છે, એના ઉપરથી આપણે મૂળ પગાર શોધવાનો આવશે. એ કઈ રીતે શોધવો એ પણ આગળ તમને ગણતરીમાં જણાવીશ. બીજું છે મોંઘવારી ભથ્થું પંચ્યાસી હજાર બસો. ત્રીજું છે બોનસ અને કમિશન વાર્ષિક સોળ હજાર. મનોરંજન ભથ્થું આપ્યું છે માસિક એક હજાર. શિક્ષણ ભથ્થું છે અને તેમને એક જ બાળક છે એવું જણાવવામાં આવ્યું છે અને છસો રૂપિયા માસિક છે. માલિકે તેમને રહેઠાણ માટે જે ફ્લેટ આપેલ છે તેનું કંપનીએ ચૂકવેલ માસિક ભાડું રૂપિયા આઠ હજાર છે અને માલિકે આ ફ્લેટની સજાવટ, ફર્નિચર વગેરે અંગે રૂપિયા બે લાખ બાણું હજાર ખર્ચેલ છે. તો આ રીતે અને આગળ આપણને રહેઠાણ બાબતે જે ફર્નિચરનું સજાવટવાળું રહેઠાણ આપવામાં આવે છે એ બાબતનો આપણે આગળ રહેઠાણની સવલતના દાખલા ગણ્યા કે કઈ રીતે એમાં શોધવાનું. અહીંયા એક નવો બીજો મુદ્દો આવે છે કે માલિકે એક પોઈન્ટ આઠ ક્યુબિક કેપેસિટીની ક્ષમતાના એન્જિનની મોટરકાર એટલે કે ડ્રાઈવરની સગવડ સહિત આપેલ છે, કે મોટી કાર આપવામાં આવે છે, માલિક આપે છે કે જે કર્મચારીને આપવામાં આવે છે એક પોઈન્ટ એક પોઈન્ટ આઠ ક્યુબિક કેપેસિટીની. આ ગાડીનો ઉપયોગ અંશતઃ ધંધા માટે અને અંશતઃ ખાનગી હેતુ માટે થાય છે. જ્યારે સંજોગો આપણે જોયા હતા એમાં અડધો કે અંશતઃ કે થોડો ધંધા માટે ઉપયોગ થતો હોય અને થોડો પોતાના અંગત વપરાશ માટે ઉપયોગ થતો હોય, ત્યારે જે નિભાવ ખર્ચ, પેટ્રોલ ખર્ચ જે જણાવવામાં આવ્યો હતો એ બે હજાર ચારસો રૂપિયા માસિક લેખે લેવાના હતા અને નવસો રૂપિયા ડ્રાઈવર સહિત કહે છે, એટલે નવસો રૂપિયા ડ્રાઈવરના પગાર તરીકે માસિક લેવાના હતા. તો આ પણ આગળ આપણે કઈ રીતે એની ગણતરી કરવી એ પણ જોશું આગળ. કેમ કે અહીંયા એક પોઈન્ટ આઠ ક્યુબિક કેપેસિટીની ગાડી છે એટલા માટે એન્જિન મોટું છે, એટલા માટે એના બે હજાર ચારસો માસિક લેવાના આવશે.
આઠમો મુદ્દો છે, માલિક દ્વારા મૂળ પગારના ચૌદ ટકા પ્રમાણે તેમના માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો આપે છે, કે માલિકનો માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો છે બાર ટકા સુધી કરમુક્ત છે. બાર ટકાથી વધારે હોય તો એ કરપાત્ર થાય, એટલે એ ચૌદ ટકા છે એટલે આપણે બે ટકા જે વધારાનો હશે એ શોધી અને આપણે એના કરપાત્રમાં દર્શાવવું પડશે. તેમના પ્રોવિડન્ટ ફંડ ખાતામાં સાડા નવ ટકાના દરે દસ હજાર ચારસો પચાસ વ્યાજ જમા થયેલ છે, કે અહીંયા સાડા નવ ટકા સુધીનું જે વ્યાજ હશે એ અહીંયા કરમુક્ત રહેશે, પણ સાડા નવ ટકાથી વધારે વ્યાજ હશે તે કરપાત્ર થશે. અહીંયા સાડા નવ ટકા વ્યાજ છે એટલે કરમુક્ત છે. હવે તેમના પગારમાંથી નીચેની કપાતો કરવામાં આવેલ છે. કપાતો આપી છે આપણને ચાર. પહેલું છે કે પ્રોવિડન્ટ ફંડમાં કર્મચારીનો ફાળો મૂળ પગારના ચૌદ ચૌદ ટકા, પછી વ્યવસાય વેરો વાર્ષિક બે હજાર ચારસો રૂપિયા, મકાનની સગવડ અંગેની વસૂલાત મૂળ પગારના દસ ટકા, પછી વર્ષ દરમિયાન વધારે ચૂકવાયેલ કમિશનની વસૂલાત રૂપિયા બે હજાર, કે કમિશન બાબતે કે જે બે હજાર રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા હતા એ બે હજારની વસૂલાત થાય છે, કે જ્યારે આપણે બોનસ અને કમિશન વાર્ષિક આપ્યું છે એની ગણતરી કરશો ત્યાં બે હજાર આપણે દર્શાવવા પડશે. આ રીતે એની રકમ છે. હવે દાખલો કઈ રીતે કરવાનો છે એ જોઈ લઈએ કે દાખલા પત્રક તૈયાર કરવાનું છે, કે પહેલાં મેં પત્રક તૈયાર કર્યું છે અને ગણતરી પણ દર્શાવી છે, કે જેમાં ગણતરી જરૂરી હોય દરેક ગણતરી કરીને મેં દર્શાવી છે કઈ રીતે ગણતરી કરવાની છે. કે શ્રી ઋત્વિકના પગારની કરપાત્ર આવક દર્શાવતું પત્રક, એમાં પાછલું વર્ષ કયું થશે કે બે હજાર ઓગણીસ વીસ થશે. શું કામ? તો કે દાખલામાં કીધું છે આકારણી વર્ષ બે હજાર વીસ એકવીસને લેવાનું છે, એટલા માટે પાછલું વર્ષ ઓગણીસ વીસ, આકારણી વર્ષ વીસ એકવીસ. ક્રમ, વિગત અને બે કોલમ તૈયાર કરી છે અહીંયા. હવે પહેલો મુદ્દો લેવાનો છે મૂળ પગાર. તો મૂળ પગાર પહેલાં શોધવો પડશે, એની શોધવાની ગણતરી કરવી પડશે કઈ રીતે, કેમ કે આપણે અહીંયા અલગ અલગ પગાર આપવામાં આવ્યો છે, તે પગારમાંથી ટોટલ મૂળ પગાર કયો છે એ પગાર શોધવો પડશે. એટલે અહીંયા મેં ગણતરી કરીને દર્શાવ્યું છે, એમાં દરેક બાબત લખીને સમજાવી છે મેં કે પાછલા વર્ષ દરમિયાન બે હજાર ઓગણીસ વીસ દરમિયાન મળેલ મૂળ પગારની ગણતરી કરીએ છીએ. અને અહીંયા મૂળ પગાર આપણને તારીખ એક સાત બે હજાર પંદરના રોજ મૂળ પગાર દસ હજાર રૂપિયાથી નોકરીની શરૂઆત કરે છે. દસ હજાર રૂપિયા હતા, દસ હજારથી નોકરીમાં જોડાય છે અને શરૂઆતના ત્રણ વર્ષ તેમને માસિક રૂપિયા એક હજાર લેખે, એટલે કે માસિક એક હજાર ત્રણ વર્ષ માટે, અને ત્યારબાદ માસિક બે હજાર પાંચસોનો ઇજાફો મળે છે, એટલે કે ઇન્ક્રીમેન્ટ મળે છે. કે નોકરી કરતાં નોકરીમાં ધંધા કર્મચારી હોય, કર્મચારીને ઇન્ક્રીમેન્ટ મળતું હોય અમુક સમયે, તો અહીંયા ત્રણ વર્ષની સમયગાળા પછી એને ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે છે. એટલે એક હજાર રૂપિયા પહેલાં ઇન્ક્રીમેન્ટ મળે છે, પછી ત્યારબાદના માસિક બે હજાર પાંચસોનો ઇજાફો એટલે કે ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે છે. તો એની ગણતરી કઈ રીતે કરવાની છે તો જોઈ લઈએ કે તેઓ નોકરીમાં ક્યારે જોડાય છે, તો એક સાત બે હજાર પંદરથી જોડાય છે અને આપણે બે હજાર વીસ એટલે કે આકારણી વર્ષ બે હજાર વીસ એકવીસની ગણતરી, એટલે બે હજાર વીસ સુધીની આપણે ગણતરી કરવી પડે પગારમાં. તો અહીંયા એક સાત બે હજાર પંદરથી એ સાતમા મહિનાના, એટલે કે જે જુલાઈમાં નોકરીમાં જોડાય છે, એટલે એક સાત બે હજાર પંદરથી ત્રીસ છ બે હજાર સોળ, કે આવતા વર્ષની ત્રીસ છ બે હજાર સોળ સુધીની દસ હજાર રૂપિયાની નોકરી જડે જ્યારે શરૂઆત કરે છે ત્યારે દસ હજાર રૂપિયા પગાર છે. પછી એક સાત બે હજાર સોળથી ત્રીસ છ બે હજાર સત્તરમાં એક હજાર એને ઇન્ક્રીમેન્ટ સાથે મળે છે અગિયાર હજાર રૂપિયા. કેમ કે અહીંયા આપણને કહે છે ઇન્ક્રીમેન્ટની પણ રકમ દર્શાવી છે આપણને દસ હજાર, પછી એક હજાર, તેર હજાર, પછી બે હજાર પાંચસો. એકવાર ફરીથી તમને હું રકમમાં ટેલી કરાવું કે જે આ રીતે એની રકમ છે કે મૂળ પગારમાં એવો તેઓ એક સાતના રોજ જોડાય છે, એમાં દસ હજારની પગારે પહેલાં જોડ જોડવામાં આવે છે, જોડાય છે પોતે, અને પછી એને એક હજારનું ઇન્ક્રીમેન્ટ આપ્યું, પછી પાછી તેર હજાર, પછી તેર હજાર, પછી એને પાછું બે હજાર પાંચસોનું ઇન્ક્રીમેન્ટ મળે છે. તો આ બાબતે અહીંયા વર્ષ બે બે હજાર સોળ સત્તરમાં જે એક સાત બે હજાર સોળથી ત્રીસ છ બે હજાર સત્તર સુધીમાં કે જે વર્ષમાં બીજું વર્ષ આવે છે એમાં અગિયાર હજાર, એટલે કે દસ હજારમાં એક હજાર ઇન્ક્રીમેન્ટ એટલે અગિયાર હજાર રૂપિયા થયા પગાર. પછી એવી જ રીતે એક સાત બે હજાર સત્તરથી ત્રીસ છ બે હજાર અઢારના રોજ આ વર્ષમાં કે પાછો એક હજાર ઇન્ક્રીમેન્ટ મળે છે, તો અગિયાર હજાર પગાર હતો ગયા વર્ષે, તો આ વર્ષે એક હજાર ઇન્ક્રીમેન્ટ થયું એટલે બાર હજાર રૂપિયા થયા. એવી જ રીતે એક સાત બે હજાર અઢારથી ત્રીસ છ બે હજાર ઓગણીસ તેર હજાર રૂપિયા. શું કામ? તો કે ત્રણ વર્ષ સુધી એક ઇન્ક્રીમેન્ટ જે મળતું હોય, પહેલું ઇન્ક્રીમેન્ટ એ ત્રણ વર્ષ સુધી મળી શકે, એટલે અહીંયા તેર હજારની અહીંયા પછી પગારની માહિતી આપણને આપી છે, એ પગાર તેર હજાર રૂપિયા. પછી એક સાત બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર વીસ સુધી, કે એકત્રીસ ત્રણ બે હજાર વીસ સુધીમાં ત્રીસ છ બે હજાર ઓગણીસ સુધીમાં તેર હજાર રૂપિયા પગાર હતો. હવે ત્રીસ છ પછી એક સાત બે હજાર ઓગણીસથી આપણું વર્ષ ક્યારે પૂરું થાય છે? એકત્રીસ ત્રણ બે હજાર ને વીસ. જો અહીંયા બે હજાર વીસનું વર્ષ આવી ગયું છે, એટલે એકત્રીસ ત્રણે આપણું હિસાબી વર્ષ પૂરું થતું હોય, એટલે ત્યાં સુધીમાં કેટલો પગાર થાય છે કે તેર હજારમાં બે હજાર પાંચસો એને ઇજાફો એટલે કે ઇન્ક્રીમેન્ટ મળ્યું, એટલે તેર હજાર પ્લસ બે હજાર પાંચસો એટલે કે પંદર હજાર પાંચસો રૂપિયા પગાર થયો. હવે એ જ રીતે એના પરથી કે જ્યારે એક એક ચાર બે હજાર ઓગણીસથી ત્રીસ છ બે હજાર ઓગણીસ, કે એક ચાર તારીખથી, એટલે કે અહીંયા જે ત્રીસ છ બે હજાર ઓગણીસ છે એટલે એના ઉપર એક ચાર એટલે એક સાત બે હજાર અઢારથી ત્રીસ છ બે હજાર ઓગણીસ વચ્ચેમાં એને પગારની રકમ હતી તેર હજાર રૂપિયા. એટલે આપણે વર્ષ ક્યારે શરૂઆત થાય છે વર્ષની? હિસાબી વર્ષ એક ચાર બે હજાર ચૌદથી થાય, એક ચાર બે હજાર ઓગણીસથી ત્રીસ છ બે હજાર ઓગણીસ સુધીનું લેવાનું છે. શું કામ? તો કે એક સાત બે હજાર ઓગણીસથી એના પગારમાં સુધારો થાય છે, પંદર હજાર પાંચસોનો પગાર થાય છે, એટલે એ ત્રીસ છ સુધીનું, એટલે એક ચારથી હિસાબી વર્ષ ચાલુ થાય છે અને ત્રીસ છ સુધીમાં ત્રણ મહિનાનો ગાળો રહે છે બે હજાર ઓગણીસમાં, તો એ ત્રણ માસ માટે એનો પગાર રહેશે તેર હજાર રૂપિયા. પછી એક સાત બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર વીસ દરમિયાન જે પગારમાં સુધારો થયો પંદર હજાર પાંચસો રૂપિયા પગાર થયો, એટલા માટે એ સમયગાળો છે એક સાત બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર વીસ સુધીનો સમયગાળો નવ માસનો રહે છે. નવ માસનો સમયગાળામાં પંદર હજાર પાંચસોનો એને માસિક પગાર મળે છે. તો એના પરથી આપણે કુલ પગાર શોધીએ કે આ બે જે રકમો આપણે લીધી છે એના પરથી કુલ પગાર શોધતા જે તેર તેર હજાર ગુણ્યા ત્રણ માસ અને પંદર હજાર ગુણ્યા નવ માસ, એટલે ઓગણચાલીસ હજાર પ્લસ એક લાખ ઓગણચાલીસ હજાર પાંચસો, એટલે ટોટલ આપણને મૂળ પગાર મળશે એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો રૂપિયા. આ રીતે આપણે મૂળ પગારની ગણતરી કરી. મૂળ પગાર શોધ્યા પછી બીએબીસી મુજબનો પગાર શોધવાનો આવે. બીએબીસી મુજબનો પગાર શોધીએ તેમાં મૂળ પગાર કેટલો લખ્યો આપણે? એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો, જે આપણે શોધી આગળ આગળ શોધ્યો એ. પછી બોનસ અને કમિશન જે સોળ હજાર રૂપિયા હતા એમાંથી મેં વસૂલાત જે બે હજાર રૂપિયાની થયેલી હતી એ બે હજાર રૂપિયા બાદ કરી અને ચૌદ હજાર રૂપિયા દર્શાવ્યા છે. એટલે વાર્ષિક સોળ હજારમાંથી બે હજાર વસૂલાતના બાદ કર્યા એટલે કમિશન અહીંયા નેટ આવ્યું ચૌદ હજાર રૂપિયાનું. હવે એવી જ રીતે મનોરંજન ભથ્થું આપણને આપ્યું હતું માસિક એક હજાર રૂપિયા, એટલે બાર મહિનાનું ભથ્થું થશે બાર હજાર રૂપિયાનું. શિક્ષણ ભથ્થું છે અહીંયા એક બાળક માટેનું રૂપિયા છસો માસિક, એટલે કે છસો ગુણ્યા બાર એટલે સાત હજાર બસો થાય. સાત હજાર બસોમાંથી જે એને કરમુક્ત મળી શકે એક બાળક માટે, તો સો એક બાળક માટેની જે રકમ માસિક છે રૂપિયા સો, એને ગુણ્યા બાર એટલે આખા વર્ષની બારસો રૂપિયા, એટલે સાત હજાર બસોમાંથી બારસો બાદ કરી અને શિક્ષણ ભથ્થું છ હજાર રૂપિયા દર્શાવ્યું છે. આમાં એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસોમાં ચૌદ હજાર પ્લસ બાર બાર હજાર પ્લસ છ હજાર પ્લસ કરતાં બે લાખ દસ હજાર પાંચસો જે બીએબીસી મુજબનો પગાર મળ્યો. હવે બીએબીસી મુજબનો પગારની ગણતરી થઈ. હવે આગળ રહેઠાણની સવલત ગણશું, પણ એ પહેલાં જે આપણને મૂળ પગાર મળ્યો છે એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો, એ દરેક બાબત આપણે આપણા પત્રકમાં દર્શાવી દઈએ. તો પહેલાં મૂળ પગાર કરી અને ગણતરી મુજબ મેં એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો લખ્યા. બીજી બાજુ બીજી આપણને માહિતી આપી હતી પોઈન્ટ નંબર બે, મોંઘવારી ભથ્થું પંચ્યાસી હજાર બસો રૂપિયા દર્શાવ્યા. એવી જ રીતે પોઈન્ટ નંબર ત્રણ, બોનસ અને કમિશન, મેં આગળ તમને જે રીતે ગણતરીમાં કીધું હતું એમ જ કે સોળ હજાર રૂપિયા છે વાર્ષિક, પણ જે વધુ ચૂકવાયેલ કમિશનની વસૂલાત થઈ છે બે હજાર રૂપિયાની એ બાદ કરી અને આઉટર કોલમ ચૌદ હજાર દર્શાવ્યા છે. એવી જ રીતે ચોથી માહિતી આપી છે મનોરંજન ભથ્થું માસિક આપ્યું છે એટલે એક હજાર ગુણ્યા બાર એટલે બાર હજાર. એવી રીતે શિક્ષણ ભથ્થામાં જે રીતે બા બીએબીસીમાં જે ગણતરી કરી એ મુજબ જ અહીંયા અમે લખ્યું છે કે છસો રૂપિયા ગુણ્યા બાર, એક વર્ષના બાર મહિના એટલે સાત હજાર બસો રૂપિયા, એમાંથી બાદ કરમુક્ત કેટલું મળી શકે એ પણ આપણે ખાસ લખીને ગણતરી કરીને દર્શાવવાનું છે કે એક બાળક છે તો એક બાળક માટે રૂપિયા સો, તો સો ગુણ્યા બાર એટલે એક હજાર બસો રૂપિયા. તો સાત હજાર બસોમાંથી એક હજાર બસો બાદ કરીએ એટલે આઉટર કોલમ કરપાત્ર રકમ મળશે આપણને છ હજાર રૂપિયા. આ રીતે શિક્ષણ ભથ્થા સુધીની જે માહિતી હતી એની આપણે અસર આપી, આપણે પત્રકમાં એની માહિતી દર્શાવી. હવે આપણને મકાનની સવલત બાબતે ગણતરી કરવાની આવશે, એટલે કે જે રહેઠાણની સવલત છે એની ગણતરી કઈ રીતે કરવી, તો એ ગણતરી જોઈ લઈએ, પછી એને આપણે પત્રકમાં કઈ રીતે લખવું એ જોશું. કે રહેઠાણની સવલતમાં સૌપ્રથમ તો બીએબીસીનો પગાર જે હોય કે આપણે જે બીએબીસી મુજબનો પગાર શોધ્યો એ પંદર એ પંદર ટકા લેખે, એટલે કે એ પગારના પંદર ટકા, કે જે આપણે આગળ આવા દાખલા દાખલા કર્યા હતા રહેઠાણની સવલતમાં, એમાં આપણે આ બાબત દર્શાવતા કે બીએબીસી મુજબનો પગાર શોધી અને પછી જે બીએબીસી મુજબનો પગાર મળે એના પંદર ટકા રકમ લેવાની. એટલે બે લાખ દસ હજાર પાંચસોના પંદર ટકા એટલે એકત્રીસ હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા થયા. હવે એકત્રીસ હજાર પાંચસો પંચોતેર એને પ્લસ ફર્નિચરના દસ ટકા, કે ફર્નિચરના આપણે આગળ જોયું હતું એમ ફર્નિચરના દસ ટકા શું કામ? તો કે ફર્નિચર એટલે કે જે રહેઠાણ છે એ રહેઠાણ સજાવટવાળું છે, એટલે કે ફર્નિચરવાળું છે. ફર્નિચરવાળું રહેઠાણ હોય તો ત્યારે પગારની ગણતરી કરીએ એમાં ફર્નિચરના દસ ટકા રકમ લેવાની, એટલા માટે ફર્નિચરની દસ ટકા રકમ. ફર્નિચર આપણને દાખલામાં કીધું છે કે ફ્લેટની સજાવટ અંગે નવ બે લાખ બાણું હજાર ખર્ચેલ છે, કે બે લાખ બાણું હજારના દસ ટકા એટલે આવશે ઓગણત્રીસ હજાર બસો રૂપિયા. એટલે ઓગણત્રીસ હજાર બસો રૂપિયા એટલે જે બીએબીસીના પગારના કર્યા રકમ મળી એનામાં ફર્નિચરના પ્લસ કરીએ એટલે સાઠ હજાર સાતસો પંચોતેર રૂપિયા એવા. હવે સાઠ હજાર સાતસો પંચોતેરમાંથી મેં બાદ કર્યા છે કે જે કપાત તરીકે આપણને જે કીધું છે કે છેલ્લે જે માહિતી આપી હતી કપાતોને, એમાં જણાવવામાં આવ્યું હતું કે મકાનની સગવડ અંગેની વસૂલાત મૂળ પગારના દસ ટકા. તો કપાત પગારમાંથી કપાત કરી અને મકાનનું જે આપણને મૂળ પગાર હતો એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસોના દસ ટકા, કેમ કે મૂળ પગારના દસ ટકા કીધું છે એટલા માટે, એટલે એમાંથી સત્તર હજાર આઠસો ને પચાસ બાદ કરીએ એટલે સજાવટવાળા મકાનની સવલતનું મૂલ્ય મળશે આપણને બેતાલીસ હજાર નવસો ને પચીસ રૂપિયા. તો આ બેતાલીસ હજાર નવસો પચીસ રૂપિયા પત્રકમાં દર્શાવવાના છે, જે ગણતરી મુજબ કરી અને મેં દર્શાવ્યું છે કે બેતાલીસ હજાર નવસો પચીસ રૂપિયા. એવી જ રીતે મોટરકારની સવલત પણ મળે છે, કે જે મોટરકારની સવલતમાં જણાવે છે, આગળ મેં તમને જ્યારે રકમમાં સમજાવ્યું હતું એમ કે એક પોઈન્ટ આઠ ક્યુબિક કેપેસિટીની ક્ષમતાવાળું એન્જિન છે, એટલે કે એક પોઈન્ટ છ ક્યુબિકથી મોટું એન્જિન છે, એટલા માટે અહીંયા નિભાવ ખર્ચ, પેટ્રોલ ખર્ચ માસિક રૂપિયા બે હજાર ચારસો લેવાનો આવે અને ડ્રાઈવર સહિતની સગવડ છે એટલે ડ્રાઈવરનો પગાર રૂપિયા નવસો માસિક લેવાનો આવે. એટલે એની અહીંયા એ રીતે ગણતરી કરવાની છે કે મેં અહીંયા થોડું સ્પષ્ટ કરીને લખ્યું છે કે બંને હેતુ માટે માલિકે આપેલ કારને માલિકે કાર આપેલ છે અને માલિક દ્વારા ખર્ચવામાં આવે છે, તેથી ડ્રાઈવર સહિત મોટરકારનો નિભાવ ખર્ચ એક હજાર આઠસો ક્યુબિક કેપેસિટી એટલે કે એક પોઈન્ટ આઠ ક્યુબિક કેપેસિટીની ક્ષમતાવાળી મોટી કાર હોવાથી પેટ્રોલ નિભાવ ખર્ચ માસિક બે હજાર ચારસો ગુણ્યા બાર એટલે અઠ્યાવીસ હજાર આઠસો. એવી રીતે પ્લસ ડ્રાઈવરનો માસિક પગાર કેટલો હોય નવસો રૂપિયા, એને ગુણ્યા બાર એટલે દસ હજાર આઠસો રૂપિયા. એટલે મોટરકારની સવલતનું મૂલ્ય મળશે આપણને ઓગણચાલીસ હજાર ને છસો રૂપિયા. આ ઓગણચાલીસ હજાર છસો રૂપિયા મેં અહીંયા દર્શાવ્યા છે. હવે એવી જ રીતે જ્યારે આપણને આગળ આઠમા આઠમો જે પોઈન્ટ આપ્યો છે, જે માહિતી આપી છે પ્રોવિડન્ટ ફંડના ફાળા બાબતે, તો પ્રોવિડન્ટ ફંડમાં જે માન્ય પ્રોવિડન્ટ ફંડમાં માલિકનો ફાળો આપણને જણાવે છે કે જે મૂળ પગારના ચૌદ ટકા કહે છે, તો ચૌદ ટકા લેખે અહીંયા બાર ટકા સુધીનો ફાળો હોય તો એ કરમુક્ત છે, પણ એનાથી વધારે આવે એ પગાર કે એમાં જે ફાળો મળે એનાથી વધારે તો એ ફાળો અહીંયા કરપાત્ર ગણાય. એટલા માટે જે મૂળ પગાર છે આપણે એક લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસોના બે ટકા કરી અને ત્રણ હજાર પાંચ પાંચસો ને સિત્તેર રૂપિયા જે કરપાત્ર તરીકે આપણે ફાળો દર્શાવ્યો છે. શું કામ? તો કે જે અહીંયા ચૌદ ટકામાં ફાળો દર્શાવ્યો છે ને આપણે બાર ટકા સુધી કરમુક્ત છે એવો આપણે આગળ કલમમાં જોયું હતું. એટલા માટે એમાં બે ટકા વધારાના આપણે પગાર પર જે મૂળ પગારના બે ટકા કરીને દર્શાવ્યું છે. નવમી બાબત છે કે તેમના પ્રોવિડન્ટ ફંડ ખાતામાં સાડા નવ ટકા દરે જમા થયેલ વ્યાજ હતું. તો સાડા નવ ટકા સુધીનું જે વ્યાજ મળે તો એ કરમુક્ત કહેવાય, કરમુક્ત રહે. એટલા માટે અહીંયા મેં કરમુક્ત લખી અને ડેશ કર્યું છે કે સાડા નવ ટકાથી વધારે હોય વ્યાજ તો એમાં આપણે બાદ કરી અને જે વધારાનું વ્યાજ હોય એ કરપાત્ર બને. આ રીતે દરેક માહિતી દર્શાવી અને પછી મેં ગ્રોસ પગારની ગણતરી કરી છે કે ઉપરથી લઈને દરેક રકમનો પ્લસ કરી અને નીચે ગ્રોસ પગાર શોધ્યો. એમાંથી મેં કપાતો બાદ કરવાની છે, તો કપાત બાદ કરીએ. એમાં સૌપ્રથમ આપણે હંમેશા સ્ટાન્ડર્ડ કપાત પહેલાં પચાસ હજાર રૂપિયાની બાદ કરવાની આવે. સ્ટાન્ડર્ડ કપાત આપણે પચાસ હજાર બાદ કરીએ અને વ્યવસાય વેરો અહીંયા વાર્ષિક બે હજાર ચારસો લેખે દર્શાવ્યો છે, તો બે હજાર ચારસો અહીંયા એ દર્શાવ્યા એટલે બાવન હજાર ચારસો જે કપાતો તરીકે બાદ કરીએ ત્રણ લાખ એક્યાસી હજાર સાતસો પંચાણુંમાંથી, એટલે આપણને કરપાત્ર પગારની આવક થશે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો ને પંચાણું. આ રીતે પગારની આવકની કરપાત્ર આવકની ગણતરી કરવામાં આવે છે. આવા દાખલા એક્ઝામમાં પૂછાઈ પણ શકે કે એમાં મોટરકારની સવલત બાબતે હોય, ફર્નિચર બાબતે હોય, રહેઠાણ બાબતે હોય. તો આવો એક ખાસ આ દાખલો આજે આપણે શીખો. અહીંયા દાખલો પૂર્ણ થાય છે.